મિત્રો નમસ્કાર, હું દેવાંગ ગઢવી છું, જળ સંચય અભિયાન. તારીખ 17/12/2025ના રોજ આજે ત્રગડી ગામની સ્ટેશનથી પસાર થતા અમારા મયુર બાવાજી એક જાગૃત નાગરિક છે, અમારા હરે હરે સમય ઉપર અમારા ભેગા રહે છે, સાથે લતીફભાઈ નોડે છે અને હું દેવાંગ ગઢવી છું. આજે અમે તો નાના ભાડિયાથી એમને બેસાડી, ત્રગડીથી લઈ નાના ભાડિયા બેસાડી માનવજ્યોતમાં અહીંયા આવ્યા છે આજે. તો ખાસ કચ્છના બે, મારી બાજુમાં બે કચ્છના મોટા બે સંત છે. એક અમારા દીદીજી બેન, આ માતાજી, હું તો માતાજી કહું છું અને એમને એવી પ્રાર્થના ભગવાનને કરું છું, ભોલાનાથને, કે માતાજીને અમારી આયુષ આપી દેજો, જે 2500 લોકોને જે પોતાના ઘર પહોંચાડવાનો કામ એવા અમારા પરમ પૂજનીય વંદનીય અને વંદનીય એવો કહી શકો એવા પ્રમોદભાઈ મુનાવર માનવજ્યોત સંસ્થામાં હું આજે આવ્યો છું. મારી મિત્રો આજે છાતી ગજગજ ફૂલી રહી છે. મને એમ લાગે છે હમણાં મારા બાજુમાં બે બેઠા છે કે હું આજીવન પૃથ્વી ઉપર રહેવાનો છું, એવો આત્મવિશ્વાસ આવી રહ્યો છે. બાકી તો કુદરતના હાથમાં છે, કેટલો કોણ રહેશે કોઈ ખબર નથી. આ રોહિત છે અને 18 વર્ષની ઉંમર છે અને હજી આમ ડરપોક ડરી ગયો છે, કોઈક માર્યો છે કે જે કાંઈ બનાવ બન્યો છે, બહારનો યુપી બિહાર કે બીજા કોઈ હિન્દી રાજ્યનો કોઈ વ્યક્તિ છે. હવે આપણે મળશું, રીતુબેનને પણ મળશું અને પ્રમોદભાઈ. પ્રમોદભાઈ, અમે લોકો લગભગ હમણાં છેલ્લા 15-20 દિવસમાં ચાર લોકોને મોકલ્યા, ત્રણને મોકલ્યા ને આ ચોથો છે, ત્રણે ત્રણના એના એડ્રેસ પણ મળી ગયા છે.
નાના ભાડિયાના અમારા જાગૃત કાર્યકર માનવજ્યોત સંસ્થાના દેવાંગભાઈ ગઢવી જ્યારે જ્યારે રસ્તાની અંદર કોઈ પણ આવો માનસિક દિવ્યાંગ રોડ ઉપર રખડતો ભટકતો જોવા મળે તો એને તરત જ પોતાના વાહનથી માનવજ્યોત કાર્યાલયે પહોંચાડે છે. આજે પણ એક રોહિત નામનો યુવાન જે લગભગ 19એક વર્ષનો હશે એ મળતા જ લગભગ ત્રગડી નાના ભાડિયાની વચ્ચેથી મળ્યો અને તરત જ એમણે પોતાના વાહનથી માનવજ્યોત સુધી એને પહોંચાડ્યો. અગાઉ છેલ્લા 15 દિવસની વાત કરું તો 15 દિવસમાં લગભગ ચારેક માનસિક દિવ્યાંગોને આ દેવાંગભાઈ અને એના સૌ સાથી મિત્રો મળીને માનવજ્યોત સંસ્થાથી સુધી પહોંચાડ્યા. અત્યારે એમાંથી ત્રણેક માનસિક દિવ્યાંગોનો ઘર શોધાઈ ગયા અને એ ત્રણેય ઘરે પહોંચી જશે. વિચાર કરજો કેટલો મોટો પુણ્યનું કામ છે, કારણ કે પરિવારથી જે વ્યક્તિઓ વિખૂટા પડી જાય છે એમને ઘર સુધી પહોંચાડવાનું કામ છે. એમાં બધા મિત્રોનો સાથ અને સહકાર મળે છે, જેના કારણે માનવજ્યોત સંસ્થા આ માનસિક દિવ્યાંગોને પોતાના ઘર સુધી પહોંચાડે છે. અમારા આશ્રમના સામાજિક કાર્યકર રીતુબેન વર્મા કાઉન્સિલર કરે છે, સાથે સાથે દરેક રાજ્યની પોલીસ આ કાર્યમાં મદદરૂપ થાય છે, જેના કારણે આ કચ્છમાં રસ્તે રઝળતા, માર્ગોમાં પડ્યા પાથરા રહેતા, ભટકેલા માનસિક દિવ્યાંગો પોતાના ઘર સુધી પહોંચે છે. આજે આ વધુ એક દિવ્યાંગ અહીં અમારા સંસ્થા સુધી પહોંચ્યો છે અને એને પણ અમે લોકો ઘર સુધી પહોંચાડવાના પૂરા પ્રયત્નો કરશું.
નમસ્કાર મિણી કે આજ તારીખ 17/12/2025, અસીં સવાર જો ત્રગડી સ્ટેશનથી મયુર બાવાજી જેકો ગાડી વાળા આહિન, ઈકો વાળા, એની સાથે અસીં પ્રમોદભાઈ મુનાવર માનવજ્યોત સંસ્થા में કુઠી વઞ્યા આહિયું. મૂં સાથે મુસ્લિમ સમાજ આગેવાન લતીફભાઈ નેરે સઘો તા. હી છોકરો નેપટ નંઢી ઉમર આહે, નંઢી લાઈ એલડો ખન વરે હૂંધો લતીફભાઈ નો તો એલો ખન વરન જો અજી મુછો ઉગી દિયો, એ વિચાર ધ્રજલ માડુઆ અને અસીં વઞી રહિયા આહિયું, વડે ભાડીએ ભોગા આહિયું અને સઘો તા નાની ઉંમર છે. અને અમે લોકો અત્યારે માનવ જ્યોત સંસ્થામાં ભુજ મોકલાવી રહ્યા છે. મારા સાથે લતીફભાઈ છે, આવો, આવો લતાભાઈ આવો. અમારા ડોરુ સમાજના આગેવાન, મહેસી સમાજના આગેવાન પચાણભાઈ ગઢવી છે, મયુર બાવાજી છે, કરીમભાઈ નોડે છે અમારા, અને શિવજીભાઈ ડોરુ અમારા નાના ભાડિયાના, એ પણ ભેગા છે. અને આ હાજી સાહેબની હોટલ છે, અહીંયા રાખો વિડીયો. મિત્રો, આપણા વિસ્તારમાં જ્યાં પણ આવા પ્રભુજી હોય, આવા લોકોને ક્યારે ક્યારે પણ મારવું નહીં, એમને પ્રેમથી ખરાવવું, પીરાવવું. અને આવી ગાડી કરી અને કોઈકને ભાડો ન હોય તો અમને પણ જાણ કરજો. હું દેવાંગ ગઢવી છું, નાના ભાડિયા. મારા નંબર છે, મોબાઈલ નંબર 98252 28164. મને જાણ કરજો. કચ્છમાં આવી કોઈ ક્યાં પણ આવા પ્રભુજી ફરતા હોય તો મને જાણ કરજો. આપણે માનવ જ્યોતમાં હમણાં છેલ્લા 15-20 દિવસમાં અમે લોકો ત્રણ ખન લોકોને પકડ્યા છે અને ત્રણે ત્રણ લોકો પોતાના, એક વ્યક્તિ 12 વર્ષ પછી પોતાના ઘરે પહોંચ્યો અને બે વ્યક્તિ એવા છે બિહારના અને ઝારખંડના. આપ જોઈ શકો છો, આ ડરેલો માણસ છે. બેસ, બેઠ જાઓ, બેઠ જાઓ, બેઠ જાઓ. તો અમે લોકો માનવ જ્યોત સંસ્થામાં મોકલાવી રહ્યા છે. પ્રમોદભાઈ મુનાવર ભુજમાં અમે લોકો મોકલાવી રહ્યા છે.